Banaskantha ના Bhabhar ની અંદર જે ભાજપના મહિલા નેતા છે naukaben prajapati, તેમણે એક નિવેદન આપ્યું કે અનામત છે તે હવે માથાનો દુખાવો બની ગયું છે. એટલે સ્વાભાવિક છે કે આ નિવેદન સામે આવ્યું એટલે કે તમામ જે બીજા નેતાઓને જ્યાં ખટકવાનું હતું તે મોઢું ખોલવાના હતા અને બન્યું પણ કંઈક એવું જ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. જે રીતે naukaben prajapati દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે અત્યાર સુધી જે અનામત ચાલ્યું આવે છે એ હવે માથાનો દુખાવો બની ગયું છે, અને આમના જવાબમાં ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના નવઘણજી ઠાકોરે પોતાનું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે રીતે આ નિવેદન આપવામાં આવ્યું એનાથી મને કંઈ જ વાંધો નથી, પણ હું એક વસ્તુ એ કહેવા માંગુ છું કે જો તમને આટલી જ અનામતથી વાંધો હોય તો તમે તમે જે રીતે OBC માં આવો છો તો તમે તમારું નામ કઢાવી નાખો અને બિન અનામત વર્ગ છે તેમાં પણ તમે જતા રહો. એટલે સૌથી પહેલાં તો જે નવઘણજી ઠાકોર છે તેમને ક્યાંક એવું લાગ્યું છે કે અનામત તો હોવું જોઈએ, પરંતુ અનામતનો જે વિરોધ થઈ રહ્યો છે, naukaben પ્રજાપતિએ જે કહ્યું છે તેમને લઈને જે નવઘણજી ઠાકોરે નિવેદન આપ્યું છે તે સાંભળીએ.
સમસ્ત Gujarat ના OBC સમાજ, એસસી સમાજ ને એસટી સમાજ હવે જાગવાની જરૂર છે. કાલે છવ્વીસમી જાન્યુઆરી બંધારણનો દિવસ હતો અને બંધારણના દિવસના શુભ પ્રસંગે આખા ભારત દેશમાં હરસ અને ઉલ્લાસનો તહેવાર હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન naukaben prajapati કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું કે અનામત એ માથાનો દુખાવો છે, તેને હટાવવાની જરૂર છે. એટલે સમગ્ર દેશ અને Gujarat ના OBC, એસટી, એસસી સમાજને વિચાર કરવાનો સમય છે કે Gujarat અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ OBC, એસટી, એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે. તેમના દિલમાં તો એ ઓઠે આવી ગયું. અને નૌકાબેનને હું કહેવા માગું છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો, તમે કુંભાર સમાજમાંથી આવો છો, તમે OBC માં આવો છો, તમારે OBC ના જોઈતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા, કોલેજ, નોકરીમાં એડમિશન માટે OBC નું સર્ટિફિકેટ શું કેમ રજૂ કરો છો? એક બાજુ OBC નો લાભ લેવો છે, બીજી બાજુ OBC નો વિરોધ કરવો છે. એટલે તમારો ચહેરો સમગ્ર Gujarat ની પ્રજાએ જોઈ લીધો છે અને સમસ્ત Gujarat ની OBC સમાજ, એસસી સમાજને એસટી સમાજને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ બંને સંસ્થાઓ મનુવાદીઓની સંસ્થાઓ છે, OBC, એસટી, એસસીની વિરોધી છે, અનામતની વિરોધી છે. એટલે ઓનો જડબાતોડ જવાબ આવનારી વિધાનસભાની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, જે લોકો અનામતના વિરોધી હોય એમને એક પણ મત આપશો મત. અને નૌકાબેનને વિનંતી કરું છું કે તમે તમારા સંપૂર્ણ પરિવારને, તમારા હગા વાલા ટોટલ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એડમિશન, નોકરી માટે ક્યાંય પણ OBC નું સર્ટિફિકેટ રજૂ ના કરો તેવી વિનંતી કરું છું. તમે OBC ને નફરત કરો છો, તમે અનામતને નફરત કરો છો, એટલે તમે તમારી જાતને બિન અનામત વર્ગમાં સામેલ કરી દો અને સમસ્ત પ્રજા તમારો અસલી ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા કળી ગઈ છે અને આ એજન્ડાનો વિરોધ આગામી સમયની અંદર Gujarat માં કોઈ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એમાં જે લોકો અનામતના વિરોધી છે એ લોકોને એક પણ મત ના આપો તેવી વિનંતી કરું છું અને એનો જડબાતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. સૌને જય જય ગરવી Gujarat.
નવઘણજી ઠાકોરે તો આ બધી વાત કરી દીધી છે, પણ હવે સવાલ એ છે કે ભાજપ શું કહી રહ્યું છે, ભાજપનું શું સ્ટેન્ડ છે આમાં? કારણ કે હવે જ્યારે નિવેદન સામે આવ્યું ત્યારે જે પ્રદેશ ભાજપ પ્રવક્તા છે જયરાજસિંહ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને કહ્યું છે કે આ જે વિચાર છે તે નૌકાબેન પ્રજાપતિનો પોતાનો અંગત વિચાર હોઈ શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આવો કોઈ જ વિચાર નથી કે નિવેદન નથી. એટલે સૌથી પહેલા તો જે જયરાજસિંહે નિવેદન આપ્યું છે તે સાંભળીએ.
આપ્યું છે કે અનામત માથાનો દુખાવો છે, શું કહેવું?
હવે આમ તો પાર્ટી એના ઉપર સ્પષ્ટ સ્ટેન્ડ કર્યું, તો મેં કાલે જ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે એમનો જે વિચાર હશે એ વ્યક્તિગત હોઈ શકે. આમ તો નૌકાબેન પોતે જ પ્રજાપતિ સમાજ પણ બક્ષીપંચ સમાજનો જ છે, એટલે અનામતનો લાભ પ્રજાપતિ સમાજને મળે છે. પણ એક વાત ચોક્કસ છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ બહુ સ્પષ્ટતા સાથે, હું બે વાત આપના માધ્યમથી કહું છું કે જ્યાં સુધી મોદી સાહેબે પોતે કહ્યું છે કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી આ બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી. અનામત વ્યવસ્થા એ પૂર્વજોએ, બંધારણના ઘડવૈયાઓએ, તમામ લોકોએ સમાજની ઉત્ક્રાંતિ માટે, જે લોકો સમાજના મુખ્ય પ્રવાહમાં નહોતા, કારણ કે આ સામાજિક સમસ્યા છે, આર્થિક સમસ્યા નથી, એટલે સામાજિક સમસ્યાની ઉત્થાન માટે અન્ય સમાજો જે નીચે છે એ અન્ય સમાજોની હરોળમાં આવે અને વસે, એટલે જ એને જે તે વખતનો લાભ મળવાનો હતો એ મળે જ છે અને એના કારણે સમાજમાં ચોક્કસ પ્રગતિ થઈ છે અને ભારતીય જનતા પાર્ટી બહુ ક્લિયર કટ સ્ટેન્ડ છે. હું આપને એક વાત કહું કે ઇન્દિરા સાહની વર્સિસ ભારત સરકારનો જે કેસ હતો એમાં પચાસ ટકાનું જે અનામતની મહત્તમ મર્યાદા છે, કેપિંગ છે, એ કેપિંગ તોડવાનું તો છે જ નહીં અને અસર તો થવાની નથી. પણ એક વાત, કોંગ્રેસના આગેવાનો વારે ઘડીએ બંધારણ બદલી દેશે, બંધારણ બદલી દેશે એની વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરી છે. અનામતની વાત પોતે જ જાતિવાદ ફેલાવે તો ચાલે, એ ધર્માંત કરે તો ચાલે, પણ બાકી લોકોને ઉશ્કેરી અને પોતાના મતનું તરફાણું કરે. પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિથી જ આગળ વધવા માગે છે અને સાથે સાથે બહુ સ્પષ્ટતા સાથે મોદી સાહેબે કહ્યું છે કે આ વ્યવસ્થા જે બંધારણીય વ્યવસ્થા છે, બંધારણમાં જે અધિકારો આપ્યા છે ડૉક્ટર બાબા સાહેબ અને સમગ્ર ટીમે, એમાં કોઈ ઊની આંચ આવવાની નથી, એમાં લેશ માત્ર ફેરફાર થવાનો કોઈ જ અવકાશ નથી.
સાહેબ, નિવેદન યોગ્ય કે અયોગ્ય?
નિવેદન અયોગ્ય યોગ્યનો એ જસ્ટિફિકેશન ના હોઈ શકે, એટલા માટે કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું સત્તાવાર નિવેદન નથી. એટલે કદાચ એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ તો હવે નૌકાબેનને પૂછો તો ખબર પડે.
પરંતુ એમનું કહેવું છે વોટ બેંક સાચવવા માટે આ કરવામાં.
સામેવાળા કરતા હશે એમ એમનો આખું તમે તમે આખી કદાચ કોઈ ટુકડો ચલાવો તો બરાબર છે. મેં તો એમની આખી સ્પીચ સાંભળી છે અને હું પ્રવક્તા છું એટલે જ કહું છું આપને કે એમને જે સંદર્ભ કયો છે એ છે કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતાં વિકાસની રાજનીતિ કરો, વિકાસ કરો. અને બીજું કહું કે બધી જગ્યાએ સરકાર નથી પહોંચતી, સરકારના જે પોતાના ભાગે જે ભાર આવે છે એ સમાજની અંદર સહકાર થકી, એટલે આવા જવા શ્રેષ્ઠીઓ થકી, જૈન શ્રેષ્ઠીઓ થકી, દાતાઓ થકી જે કામ સરકારે કરવાનું છે એ દાતાઓ થકી પણ ચાલે જ છે. એટલે વ્યક્તિગત રીતે કોઈ પોતાની છબી ચમકાવવા માટેની કોઈ વાત કરતા હોય તો એ વિપક્ષવાળાને એમનો મુબારક છે.
હવે અહીંયા જે જયરાજસિંહ છે તેમણે નૌકાબેનનો બચાવ કર્યો છે અને કહી રહ્યું છે કે ભાજપ છે તે ફક્ત વિકાસની રાજનીતિ કરે છે. જે વોટ બેંકની વાત કરવામાં આવી હતી તે ક્યાંક એમનાથી ભૂલથી બોલાઈ ગયું હશે એમ કરીને તેમણે કોંગ્રેસને પણ વિરોધ જે કરી રહ્યા છે તેમને પણ નિશાન સાધી દીધું છે અને કહી દીધું છે કે તમારે પણ જો રાજનીતિ કરવી હોય તો ફક્ત વિકાસના કામથી કરો અને જે વિકાસના કામની રાજનીતિ કરી રહ્યા છે તેમના પડખે તમારે ઊભું પણ રહેવું જોઈએ અને જે કરી રહ્યા છે તેમાં પગ પણ ના અડાડવો જોઈએ. એટલે સૌથી પહેલાં તો જે આ નિવેદનને લઈને આખું રાજકીય જે ઘમાસાણ ચાલી રહ્યું છે, કારણ કે એક નિવેદન સામે આવ્યું અને બધા જ લોકો પોતપોતાનો અલગ સ્ટેન્ડ લેવા લાગ્યા. તમને શું લાગે છે આ નિવેદનના આધારે જે થઈ રહ્યું છે ખરેખર અનામત છે તે હટાવવું જોઈએ, રાખવું જોઈએ? તમે શું વિચારો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.